ગોમતી તળાવ કે જે ડાકોરમાં આવેલું છે અને ખેડા જિલ્લાનું સૌથી મોટા તળાવ તરીકે ઓળખવામાં આવે છે. આ તળાવની રચના કેવી રીતે થઈ તેની પાસેનો એક રોચક ઇતિહાસ ધરાયેલો છે. કહેવાય છે કે મહાભારત કાળમાં મહાભારતના યુદ્ધ પછી એકવાર શ્રી કૃષ્ણ અને ભીમ દ્વારકાથી હસ્તિનાપુર ખાતે અભિમન્યુના પુત્રના જનોઈ સંસ્કારમાં જઈ રહ્યા હતા. તે વખતે આ વિસ્તારમાંથી પસાર થયા, એટલે કે આ વિસ્તાર હિડમ્બાવન તરીકે જાણીતો હતો. અહીં ડંક ઋષિની આશ્રમ હતો. આ સમયગાળા દરમિયાન ભીમને તરસ લાગે છે, ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન તેમને કહે છે કે ત્યાં એક નાનું તળાવ છે, ત્યાં પાણી પીઓ. પાણી પીને ભીમની તરસ સંતોષાય છે. પછી ભીમ વિચારે છે કે આટલું મોટું વિશાળ જંગલ, અસંખ્ય પશુ પંખીઓ અને માનવોની વસ્તી, તો આ તળાવ આના કરતાં મોટું હોવું જોઈએ. એટલે કે ભીમ પોતાના ગદાના પ્રહાર વડે આ તળાવને મોટું બનાવે છે અને આ તળાવ ત્રણસો બોતેર એકર વિસ્તારમાં ફેલાયેલું છે. આમ ગોમતી તળાવની રચના થઈ હોય તેવું કહેવામાં આવે છે. તે સિવાય બીજી એક દંતકથા ભક્ત બોડાણા સાથે જોડાયેલી છે. કહેવાય છે કે ડાકોરનો ભક્ત બોડાણા શ્રી કૃષ્ણ ભગવાન એટલે કે દ્વારકાધીશનો પરમ મિત્ર હતો. તે સિવાય પરમ ભક્ત, એક એવો ભક્ત કે દર વર્ષે દ્વારકાધીશની યાત્રાએ જતો હતો અને પોતાના અંતિમ શ્વાસ સુધી આ યાત્રા તેને ચાલુ રાખી. ત્યારે સૌથી છેલ્લી યાત્રા વખતે ભગવાને દ્વારકાધીશે બોડાણાને કહ્યું કે ફરીવાર આવે ત્યારે ગાડું સાથે લઈને આવશે, હું તારી જોડે આવીશ ડાકોર. બોડાણા બળદગાડું લઈને દ્વારકા આવે છે. લોકોને ખબર પડે છે કે બોડાણા ભગવાનને લેવા આવે છે, ત્યારે દ્વારકાના મંદિરમાં તાળા મારી દેવામાં આવે છે. રાત્રિના સમયગાળા દરમિયાન તાળા ઓટોમેટિક ખુલી જાય છે અને ભગવાન દ્વારકાધીશ બોડાણા સાથે ગાડામાં પધરામણી કરી ડાકોર પધારે છે. થોડા દિવસ પછી દ્વારકામાં મૂર્તિ ન દેખાતા દ્વારકાના બ્રાહ્મણો બોડાણાના ગામ એટલે કે ડાકોર આવે છે અને ભગવાનની મૂર્તિ પાછી લઈ જવા માટે વિનંતી કરે છે. ત્યારે દ્વારકાધીશ જાતે જ બોડાણાને કહે છે કે મને ગોમતી તળાવમાં સંતાડી દો. એટલે કે આ જ ગોમતી તળાવ કે જ્યાં ભક્ત બોડાણાએ દ્વારકાધીશની મૂર્તિ સંતાડી હતી. આમ આ તળાવ મહાભારત કાળ સાથે પણ સંકળાયેલું છે, જે ભીમના પ્રહાર ગદાના પ્રહાર વડે તળાવનું નિર્માણ થયેલું છે. તેમજ ભક્ત બોડાણાએ આ યુગની અંદર પોતાની દ્વારકાધીશની મૂર્તિ આ તળાવમાં સંતાડી હતી તેવું કહેવામાં આવે છે. અને વાત કરીએ તો ગોમતી તળાવ નામ કઈ રીતે પડ્યું, તો કે દ્વારકા સાથે સંકળાયેલી ગોમતી નદી અને આ ગોમતી નદીના આધારે જ આ તળાવનું નામ ગોમતી પડ્યું હોય તેવું કહેવામાં આવે છે. બીજું જોવા જઈએ કે દ્વારકામાં ડંખ ઋષિ નો આશ્રમ હતો કે જેના ઉપરથી ડંકનાથ મહાદેવનું એક મંદિરનું નિર્માણ થયું અને તે જ આજે ડાકોર તરીકે ઓળખવામાં આવે છે.